નડિયાદમાં ખ્રિસ્તી સંસ્થાના ધર્માંતરણનું આંતરરાષ્ટ્રીય કનેક્શન. નડિયાદની રેસ્ટોરેશન એન્ડ રિવાઇવલ ટ્રસ્ટના નેજા હેઠળ ચાલતા નેટવર્કનો ભાંડો ફૂટ્યો.
નડિયાદની રેસ્ટોરેશન એન્ડ રિવાઇવલ ટ્રસ્ટના નેજા હેઠળ ચાલતા નેટવર્કનો ભાંડો ફૂટ્યો. ફરિયાદી આકાશ પટેલ દ્વારા ઈશુના માર્ગે ચાલતા વર્ગની આપી હતી ફરિયાદ. આંતરરાષ્ટ્રીય ફંડથી કરવામાં આવતું હતું ધર્માંતરણ. આરોપી સ્ટીવનના બેંક એકાઉન્ટ, લેપટોપ અને મોબાઈલને એફએસએલ તપાસમાં લેવાયા. આરોપી સ્ટીવન મેકવાનના ખાતામાં ત્રણ વર્ષમાં એક કરોડ ચોત્રીસ લાખના ટ્રાન્ઝેક્શન મળી આવ્યું. ગુજરાતના દાહોદ, તાપી, ભરૂચ, આણંદના આદિવાસી વિસ્તારોમાંથી યુવા યુવતીઓને નડિયાદમાં લાવી કરવામાં આવતું હતું ધર્માંતરણ. સાત બેન્ચમાં અનેક લોકોના ગેરકાયદેસર ધર્મ પરિવર્તનની શંકા. આરોપી સ્ટીવન મેકવાનની અઠ્યાવીસ તારીખે ધરપકડ કર્યા બાદ સાત દિવસના રિમાન્ડ મંજૂર. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરેથી નાણાં આપવામાં આવતા હતા. સમગ્ર દેશના ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ, દિલ્હી અને પાડોશી દેશ નેપાળમાં પણ કનેક્શન. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
તારીખ નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો હતો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ. એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને ચમત્કાર, લોભ, લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછા હોવાના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી. અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફોટે અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે, જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી, એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે, ચેરિટી કમિશનર, એ એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે. ફાઇનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું.
એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજો કોઈ ધંધા કરતા નથી, પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ સ્ટીવન મેકવાન છે તે આ ચલાવી રહ્યા હતા અને કયા કયા રાજ્યોમાંથી આ વ્યક્તિઓ આવતા હતા, કયા કયા બીજા અન્ય દેશોમાંથી પણ અહીંયા ફંડિંગ થતું હતું?
સ્ટીવન મેકવાન એક અહીંયા ઘર ભાડે રાખી અને જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોદ્દાની રૂએ આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા. અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાઇબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા. ઇવન એઓ નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે.
સાહેબ, કે પોલીસને કઈ રીતના ધ્યાન?
પોલીસને જે છે આમાં આ કામના એક ફરિયાદી છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ, એઓએ આ બાબતે, આ પ્રક્રિયા બાબત, આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ કરેલી.
Sir, organise crime
સાહેબ, અત્યાર સુધીના કેટલા ત્રણ વર્ષની અંદર ધર્માંતરણ થયા છે?
એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે જે ડેટા મળ્યો છે એમના મોબાઈલમાંથી, એમાંથી એ વિગતો ચકાસવામાં આવશે.
સર, અન્ય કઈ કઈ સંસ્થાઓ આની સાથે કોલોબરેટ?
એ પણ એની તપાસ ચાલુ છે.
sir, organise crime હતા એ સાથે બીજા અન્ય કોણ?
હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે, પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કરી એ તમામ લોકો આરોપીમાં આવી શકે છે.
અત્યારે કેટલા લોકોની ધરપકડ?
અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે.
આ ત્રણ વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે, કેટલી સંખ્યા છે આશરે?
ટોટલ અત્યાર સુધી અમે લોકોએ સાત બેચ નું ધર્માંતરણ કર્યું છે. એ વિગતો આપને અમે ફરીથી આપી દઈશું.
નડિયાદમાં બીજી કોઈ અન્ય અન્ય કોઈ સંસ્થાઓ ચાલુ?
અન્ય જિલ્લાઓમાં સર કોઈ કનેક્શન?
અન્ય જિલ્લાઓના કનેક્શન એટલે મેં આપને કહ્યું એમ અન્ય જિલ્લાઓમાંથી લોકોને અહીંયા બોલાવવામાં આવતા, એટલે બેઝિકલી આ લોકોની પ્રવૃત્તિ આપણા જિલ્લામાં થતી હતી, પણ જે જે સામે જે લોકોને ધર્માંતરણ કરવામાં આવતું એ ગુજરાતના તમામ જિલ્લામાંથી, ઇવન ભારતના અલગ અલગ રાજ્યોમાંથી પણ આ લોકોને બોલાવવામાં.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.